ચિંગમ ખાવાથી ફાયદો થાય છે કે નુકસાન? તો ચલો જાણીએ તેના ફાયદા કે નુકસાન વિશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. પ્રાચીન સમયથી લોકો ચિંગમ ખાઈ રહ્યા છે. પહેલાના સમયમાં લોકો મસ્તુલના ઝાડની છાલ ચાવતા હતા. હવે બજારમાં જે પણ ચિંગમ વેચાઈ રહી છે તે અનેક કેમિકલથી બનાવવામાં આવે છે. મસ્તુલના ઝાડની છાલ દાંતની સાથે સાથે હેલ્થ માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. હવે જે ચિંગમ ખાવામાં આવે છે તેનાથી શરીરને અનેક નુકસાનો થાય છે. ચિંગમમાં શુગર હોય તો દાંત સડી શકે છે. મોઢામાં રહેલ બેક્ટેરિયાથી સુક્રોઝ અને કાર્બોહાઈડ્રેટ્સ બને છે, જેથી સુગર ફ્રી ચિંગમ ખાવી જોઈએ. ચિંગમ શરીર માટે હાનિકારક છે, પણ ડ્રાય માઉથની પ્રોબ્લેમ હોય તો તમને ફાયદો થઈ શકે છે. જો તમે ખાવા પર કંટ્રોલ કરી શકતા નથી તો તમારે ચિંગમ ચાવવી જોઈએ, જેથી જંક ફૂડ ખાવાની ઈચ્છા થતી નથી અને કેલરી ઇન્ટેક પણ બેલેન્સ રહે છે. ઘણા લોકો ઓરલ હેલ્થનું ધ્યાન રાખતા નથી, જેના કારણે મોઢામાંથી દુર્ગંધ આવવા લાગે છે. ચિંગમ ચાવવાથી આ સમસ્યાથી છુટકારો મળે છે અને ફ્રેશ ફીલ થાય છે. ઘણા લોકોને મોડી રાત સુધી કામ કરવાની આદત હોય છે. ચિંગમ ખાવાથી ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે. તેમજ ઘણા લોકોને મુસાફરી દરમિયાન ઉલટી અને ગભરામણની પ્રોબ્લેમ થાય છે, જેથી આ પરિસ્થિતિમાં ચિંગમ ખાવાથી ફાયદો થઈ શકે છે. ઊંચાઈને કારણે નર્વસ ફીલ થાય છે, જેથી મુસાફરી દરમિયાન ચિંગમ સાથે રાખવી જોઈએ. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.